ખાનગીકરણના દોરમાં કન્યા કેળવણી ક્ષેત્રે ઉમદા કામગીરીની ટક્કર આપી રહેલી કડવીબાઈ કન્યા વિદ્યાલયમાં ટ્રસ્ટીઓ અને આચાર્ય વચ્ચે ચાલતા ગજગ્રાહમાં વાલીઓ અને છાત્રાલયોએ સંસ્થાના દરવાજે બે કલાકના ધરણા કરીને કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં જણાવ્યું હતું કે સંસ્થાના વિકાસ માટે આચાર્ય સોનલબેન શાહે રાત દિવસ જોયા વગર કામગીરી કરી છે અને બાળાઓના શિક્ષણ સર્વાંગી વિકાસ પણ તેના કારણે જ થયા છે. હવે આ માથાકૂટમાં આચાર્ય રાજીનામું આપી દે તે તેમ છે ત્યારે તેને રોકવા જોઈએ. તેમજ શાળામાં ધોરણ નવ અને અગિયારના નવા વર્ગો શરૂ કરવા, સ્પર્ધાત્મક પરીક્ષાના ક્લાસ ચાલુ રહેવા દેવા, શાળાના કેમ્પસને એકવીસમી સદી અનુરૂપ બનાવવા જેવી અનેક માંગણીઓ વાલીઓ તેમજ વિદ્યાર્થી ગણ દ્વારા કરવામાં આવી હતી. અને આ માટે સોનલબેન, હેમલતાબેન, હીરાબેન જેવા કર્મનિષ્ઠ લોકો કાર્યરત રહે તેવી માંગ ઉઠી હતી. અહેવાલ દીપક રાઠોડ.
અમારી માંગમાં અમે બીજું કંઈ જ નથી માંગતા. અમને ટ્રસ્ટીઓ સામે પણ કંઈ જ વાંધો નથી. અમે એક જ વસ્તુ માંગીએ છીએ કે અમને સોનલબેન બેક જોઈએ છે પાછા અમારી આ સ્કૂલમાં. સોનલબેને અમારી છોકરીઓ માટે જે કર્યું છે એ બીજું કોઈ નહીં કરી શકે અને ઉત્તરોત્તર પ્રગતિમાં વધારો જ છે. સોનલ મેડમ આ સ્કૂલના પ્રિન્સિપાલ છે, એટલે એણે આ સ્કૂલને ખૂબ જ ઊંચી ઊંચાઈઓ સર કરાવી છે, ખૂબ આગળ લઈ ગયા છે. અમે એક જ વસ્તુ ઈચ્છીએ છીએ, આ સ્કૂલની અંદર દરેક વસ્તુ જે બીજી વધારે ફી લેતી સ્કૂલમાં છે એ બધી જ વસ્તુ સોનલબેને અહીંયા ઉપલબ્ધ કરાવી છે. એટલે અમારી માંગ એક જ છે કે તમે સોનલબેનને અમારી સ્કૂલમાં પાછા લઈ આવો. બીજી કોઈ જ માંગ નથી અમારા લોકોની. પ્રાણિક હિલિંગ છે, બીજી જે દરેક પ્રવૃત્તિ છે, જે સ્કૂલમાં ટ્યુશન કરાવીએ છીએ. આજ સ્કૂલમાં ટ્યુશનની વસ્તુ જે સોનલબેને કહી છે એ બહુ જ સરસ કરી છે. આના હિસાબે અમારી બાળાઓ બીજી બીજી જગ્યાએ જતી અટકશે, ખરાબ પ્રવૃત્તિઓ અટકશે. આ સ્કૂલ અમારી એટલા માટે અમને પસંદ છે કે અમારી છોકરીઓ આ સ્કૂલમાં હોય તો અમને બીજી કોઈ જાતની ચિંતા રહેતી નથી. આ જ અમારી એક માંગ છે જે અમને પૂરી કરવી છે.
રાજકોટ ખાતેની નહીં પણ સૌરાષ્ટ્રની એકમાત્ર સંસ્થા એવી છે કે જે સંસ્થાની અંદર દીકરીઓના ચારિત્ર્ય ઘડતર જે આજના આધુનિક યુગની અંદર ખૂબ અગત્યનું છે. આ ચારિત્ર્ય ઘડતરની પ્રવૃત્તિઓ સ્કૂલના શિક્ષકો અને સ્ટાફ દ્વારા ખૂબ સારી રીતે કરવામાં આવે છે. આ સંસ્થાની અંદર જે ટ્રસ્ટીઓ તરીકે લોકો જોડાયેલા છે એ લોકોને આ આવી સારી પ્રવૃત્તિઓમાં રસ નથી. એક તો આ ટ્રસ્ટીઓ ક્યારેય આ સ્કૂલની અંદર આવતા હોય એવું પણ અમે કોઈ દિવસ જોયું નથી. કંઈ પણ કામ સારું સંસ્થાના હિતમાં કરવું નથી.
દીકરીઓના ઘડતર માટે કોઈ કામ કરવું નથી, માત્ર ને માત્ર સંસ્થામાં પોતાના નામ ખાતર બેઠેલા છે. અને વિશેષ મારે એ કહેવું છે કે આની અંદર ગ્રાન્ટેડ સ્કૂલ છે અને સેલ્ફ ફાઇનાન્સ પણ છે. સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલની અંદર સંપૂર્ણપણે જે પણ જોઈએ તે સહયોગ આ ટ્રસ્ટીઓ દ્વારા આપવામાં આવે છે. ગ્રાન્ટેડ સ્કૂલને કોઈ પણ જાતનો સહયોગ નથી આપવામાં આવતો. વર્ગ વધારો માંગે છે તો વર્ગ વધારો આપવામાં આવતો નથી. તો આમાં અનેક પ્રશ્નો ટ્રસ્ટીઓ સામે ઊભા થાય છે, કારણ કે ગ્રાન્ટેડ સ્કૂલ બંધ કરી અને ખાનગીકરણના માર્ગે જવા માટેનો આ લોકોનો શું હેતુ હોઈ શકે એ એક મોટો પ્રશ્ન છે. કારણ કે આ સંસ્થાની અંદર ખૂબ મોટી જગ્યા છે. કદાચ એવું પણ બની શકે કે સંસ્થાના ટ્રસ્ટીઓ અને સંચાલકોને આ જગ્યાના ઉપર કોઈ ડોળો તો નથી ને, આવી શંકાઓ વાલીઓમાં ઉદ્ભવી રહી છે. કાંતિલાલ ભૂત.